કિંમત કરતાં શીખો એક વખત એક વ્યક્તિ નિરાશ થઈને બેઠો હતો અને ભગવાનથી ખૂબ જ ક્રોધિત પણ હતો તે પોતાના જીવન કંટાળીને ભગવાનને કહેવા લાગ્યો ભગવાન ક્યાં છો મને કેમ અસફળતા મળે છે મારા જીવનમાં જ એવું કેમ મારા જીવનની કિંમત શું છે તે જ સમયે ત્યાં એકદમ જ ભગવાન પ્રગટ થયા અને કહ્યું હે માનવ તું નિરાશ ના થા તારે તારા જીવનની સાચી કિંમત જાણવી છે ને તો લઈ આ લાલ પથ્થર તને આપું છું તેની કિંમત જાણી લાવ અને તને તારા જીવનની કિંમત સમજાશે પરંતુ તે ધ્યાન રાખજે તારે આ પથ્થરને વેચવાનો નથી તે વ્યક્તિ તે લાલ પથ્થર લઈને સૌ પ્રથમ એક ફળવાળાની પાસે ગયું અને કહ્યું ભાઈ આ પથ્થર હું તને આપું તો કેટલામાં ખરીદીશ ફળવાળાએ લાલ પથ્થરને ધ્યાનથી જોઈને કહ્યું આ પથ્થરના બદલામાં તમને હું દસ સફરજન આપી શકું તે વ્યક્તિએ કહ્યું ના હું આ પથ્થરને વેચી નથી શકતો અને ત્યાંથી આગળ વધ્યો ત્યાંથી તે એક શાકભાજીવાળાને ત્યાં ગયો અને કહ્યું આ પથ્થર કેટલામાં ખરીદીશ શાકભાજીવાળાએ કહ્યું મારી જોડેથી પાંચ કિલો બટાટા લઈ જાઉં અને મને આ પથ્થર આપી દો પરંતુ ભગવાનના કહ્યા પ્રમાણે તે વ્યક્તિએ પથ્થરને વેચ્યો નહીં અને આગળ વધ્યો તેના પછી તે વ્યક્તિ સોની પાસે ગયો અને તે જ વાત કહી સોનીએ તે પથ્થરને ધ્યાનથી જોયો અને કહ્યું હું તને ત્રણ કરોડ રૂપિયા આપું તને તું મને આપી દે સોનીની આ વાત સાંભળી તે ખરેખર શોકી ગયો હતો તે વ્યક્તિએ માફી માંગી અને કહ્યું ના હું નહીં વેચી શકું અને આગળ વધ્યો તે આ લાલ પથ્થરને લઈને હીરા વેચવાવાળાની દુકાનમાં ગયો હીરાના વેપારી એ જ વાત કહી હીરાના વેપારીએ તે પથ્થરનું ખૂબ જ ધ્યાનથી દસ પંદર મિનિટ નિરીક્ષણ કર્યું અને એક રેશમી કપડું લીધું અને તે લાલ પથ્થરને તેની ઉપર મૂક્યો અને તે વ્યક્તિને નવાઈ પામતા કહ્યું ભાઈ આ તને ક્યાંથી મળ્યો આ તો આ દુનિયાના સૌથી અનમોલ રતન છે આખી દુનિયાની દોલત પણ લગાવીએ તો આ પથ્થરને નહીં ખરીદી શકાય આ બધું સાંભળી તે એકદમ વિચારમાં પડી ગયો અને સીધો ભગવાન પાસે ગયો અને ભગવાનને જે થયું તે બધું જણાવ્યું અને કહ્યું હે ભગવાન હવે મને જણાવો કે મારા જીવનનું મૂલ્ય શું ભગવાને કહ્યું ફળવાળાએ શાકભાજીવાળાએ સોનીએ અને હીરાના વેપારીએ તને જીવનની કિંમત બતાવી દીધી છે હે માનવ તું કોઈક માટે પથ્થરના એક ટુકડા સમાન છું તો કંઈક માટે બહુ મૂલ્ય રતન દરેકે તને તેમની જાણકારી પ્રમાણે પથ્થરની કિંમત જણાવી પરંતુ સાચી કિંમત તે હીરાના વેપારીને તને જણાવી બસ આ જ રીતે અમુક લોકોને તારી કિંમત નથી ખબર અને માટે જીવનમાં કોઈ દિવસ નિરાશ નહીં થવાનું દુનિયામાં દરેક માનવી પાસે કંઈક ને કંઈક આવડત હોય છે જે સાચા સમયે નિખરી શકે છે અને તેના માટે મહેનત અને ધૈર્યની જરૂરત હોય છે મિત્રો આ સ્ટોરી પરથી તમે સમજી ગયા હશો કે આપણું જીવન કેટલું કિંમતી છે દુનિયાના તમારા વિશે કંઈ પણ કહે તે ફક્ત તમને તેમને સમજણ પ્રમાણે જ તમને આક આકર્ષે તમે જ તમારી જાતને સારી રીતે જાણી શકો છો તમારા જીવનમાં આવતી અસફળતા નિરાશ કે કંઈ પણ હોય તેના પર કામ કરો નિરાશ થવાને બદલે તેને કેવી રીતે સોલ્વ કરવું તે વિચારો એક વાત મિત્રો હંમેશા ધ્યાન રાખજો તમારું જીવન ખૂબ જ કિંમતી છે અને આ કિંમતી જીવનની કિંમત સમજવી ખૂબ જરૂરી છે મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો જેથી અવનવી સ્ટોરીઓ તમારા સુધી પહોંચી શકે થેન્ક યુ